Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે મરચાંના પટ્ટી Bhajiya બનાવીશું. મરચાંના પટ્ટી Bhajiya બનાવવા માટે મેં અહીંયા મરચાં લઈ લીધા છે, તો તેને સારી રીતે કટ કરી લેવાના છે. તો આપણા મરચાં કટ થઈને રેડી છે. તો હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એક લીંબુનો રસ નાખી સારી રીતે મિક્સ કરી દેશું. થોડા એવા લીલા ધાણા નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. હવે થોડો થોડો બેસન નાખીશું અને થોડું થોડું પાણી નાખી સારી રીતે બેટર બનાવી લેશું. તો આપણું ભજીયાનું બેટર બનીને રેડી છે. તો અહીંયા મેં પહેલાંથી જ તેલ ગરમ કરવા મૂકી દીધેલ હતું, તેમાં મરચાંના પટ્ટી ભજીયાને સારી રીતે ફ્રાય કરી લેશું. Bhajiya જ્યાં સુધી ક્રિસ્પી થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના છે. મરચાંના પટ્ટી Bhajiya ફ્રાય થઈને રેડી છે. તો તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી બન્યા છે. તો આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તૈયાર છે મરચાંના પટ્ટી Bhajiya. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. મેં અત્યારે ટમેટો કેચઅપ જોડે સર્વ કર્યા છે. તમે આંબલીની ચટણી અથવા ગ્રીન ચટણી જોડે પણ સર્વ કરી શકો છો. તો તમને કેવી લાગી આજની રેસીપી કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો. આજનો વીડિયો કોઈ પ્રકારનો ગમ્યો હોય કે હેલ્પફુલ લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રોજ રોજ નવી નવી રેસીપી જોવા માટે પીનુસ કિચનને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.